મિત્રો સૌને નમસ્કાર. આજે અમારી નવી શરૂઆત છે, ફુગ્ગા ફોડવાની ચેલેન્જ રાખેલી છે એમાં, અને જે વધારે ફુગ્ગા ફોડે એમને અમે ત્રણસો રૂપિયા ઇનામ રાખેલું છે. તો ચાલો ચાલુ કરીએ અમારી.
વાહ.
પટી ગયું દેખો.
અરે બાયલા મેરામણ,
રાઉન્ડ થ્રી.
મેરામણ, તારામાં હિંમત હોય તો ફુગ્ગો ફોડી બતાવ. અરે બાયલા, તારાથી ફુગ્ગો પણ ના ફૂટ્યો.
માંડ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોરી ને ફોડી નાખ ફુગ્ગો, ફોડી નાખ. હા,
અરે બાયલા,
આવ્યો મારો જોરાવર સિંહ.
અરે બાયલા, તું પણ બાયલો નીકળ્યો.
દેવો.
જોરાવર આવી ગયા છે, પણ જોરાવરથી ફુગ્ગો નહીં ફૂટ્યો. અરે બાયલા,
મારો દેવો.
ઓ દેવાભાઈ, મારા ફલુભાઈ જોરથી ફેંકે તો છે પણ ફૂટતો નથી ફુગ્ગો.
હા,
આ જો તોડી નાખ્યું છે પણ ફુગ્ગો નથી.
અબે સાલે,
તારાથી તો કઈ નથી. અરે કાળિયા, તું પણ એવો જ નીકળ્યો. અરે તારી જિંદગીમાં વાહ,
સાલે ફૂટતી
હા દેવા વાહ.
દેવાભાઈ છે, દેવાભાઈ હો. આ લે, અમારા કાળુ સિંહ તો આમ જ જતા રહ્યા.
કાળી ચીકણી જય સિંહ.
હા, અમારા દેવાભાઈ આવી ગયા છે, ફુગ્ગા કિંગ. અરે બાયલા, તમે તો દરવાજો પણ તોડી નાખ્યો.
વાહ વાહ,
કાળી સિંહ એક
हमारे तो साले फूटते ही नहीं है, करम कैसे है यहाँ पे।
તું ગધાય સાલા, તારી જિંદગીમાં ધૂળ ને કાકરા. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ ને કાકરા, એક ફુગ્ગો પણ ના ફોડ્યો. અરે ભૂરા, અરે કાળિયા, તું ઢંગ છે તો માર. અરે બાયલા,
આવ્યો દેવો.
આ અમારા દેવા કિંગ આવી નથી. बिना समोसे की दिमाग की बत्ती नहीं जलती. અરે અરે,
જરાક જ રહી ગયો, જરાક જ.
આજે સમોસા ખાયા. આમાં અમારા બપુડા ભાઈ છે. અરે બપુડા, આ અમારા કાળિયાજી તો આમ જ થઈ ગયું. હા, આવી ગયા દેવો, દેવો, દેવો.
દેવો નથી જેવો તેવો.
બપુડા, અરે બપુડા, વારે બપુડા.
ઓ
ચાર.
અરે કાળિયા,
જીતવા રાઈ મોટો.
એક જેલ નો પેલો ભાગી જાય બંધ.
દેવા ભાઈ વાહ, દેવા દેવા
હા,
વાહ દેવા વાહ.
દેવા. અરે બાયલા,
એક પકડ
અરે કાળિયા, અરે સમતુડા, આમ છે દેવો દડી.
દિશા વેની ના, દિશા વેની ના.
નથી જેવો તેવો.
મારે ઘણી ઘણી.
આ મારા ભમતુડો, આ કાળિયા,
લેના જેસ લેના તો વેની
અરે સમતુડા. એટલે જ તો દેવો ડોન નામ રાખ્યું છે. અરે ભમતુડા, અરે કાળિયા,
જેસ લેના વેની લેના તો તારે
અરે સમતુડા, દેવા, અરે ભમતુડા, અરે કાળિયા.
જોરથી મત ઠોકો.
ફેસરી આપસે ઉગાઈ નહીં.
મારા પર ટપી ખાઈને
અરે બાબા રે,
અરે દેવા, બસ બંધ કરી પડો.
કેમ?
એક જ એવો મત આવે યહી સાલા હે.
અરે વાહ
વાહ,
તમે કેટલા ફોડ્યા?
અમે તો એક નહીં પડ્યો કેવા છે ને કે ક્યાં જતા ચોય નહીં, હું લાયા કોઈ નહીં વણો વાળો થઈને પડ્યો અમે અમે.
આ અમારા કાળો છે. તમે કેટલા ફોડ્યા?
બે વરે.
બસ.
આ તો તમે કાઢા ફોડ્યા બધા.
આમના ફમતું ડોકરો
બોલો.
કેટલા ફોડ્યા?
ચાર.
ઓ શું વાત કરે.
શાબાશ શાબાશ.
આ અમારા દેવાભાઈ છે, પહેલા નંબરે આવે છે.
દેવો દેવા નથી જેવા તેવા.
હાથ હાથ
હાથ પડી. આપણે ચેલેન્જ વિડીયોમાં વિજેતા થયા છે નટવરભાઈ. તો આપણે બોલી કરેલી હતી કે જે જીતે વધારે ફુગ્ગા ફોડે એને ત્રણસો રૂપિયા ઇનામ આપવાનું હતું. તો અમે ત્રણસો જ છે, જોઈ લેજો, આ એમણે આપીએ છીએ.
તો લાવો લાવો.
મોજ કરો અને એવી જ પ્રગતિ કરતા રહેજો, ચેલેન્જ વિડીયોમાં આવતા રહેજો તમે પણ.
આ એના પૈસા હું ચેલેન્જ વિડીયોમાં આપું છું, એથી એમાં વસ્તુ કોઈ બી લાવવા કામ આવે.
વાહ વાહ, તમારો ખૂબ ખૂબ આભાર. મારો BK TARZAN ચેનલનો પહેલો જ વિડીયો હતો, એમાં ચેનલ રાખેલી હતી કે ફુગ્ગા ફોડો અને પૈસા જીતો, તો એમાં વિજેતા થયા હતા નટવરભાઈ. અને હા, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને હા, છેલ્લી વાત કે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.